જો તમને બાજરીનો રોટલો હાથેથી ટીપતા નથી આવડતો કે થાબડતા નથી આવડતો ને ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે છે. આટલા સરસ રૂ જેવા પોચા અને ફૂલીને દડા જેવા થશે એવા આપણે બાજરીના રોટલા બનાવીશું અને એ પણ ઠંડા થયા પછી એકદમ સોફ્ટ જ બનેલા રહેશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ટિફિનમાં આપશો ને તો 5 કલાક સુધી આવા નવા સોફ્ટ જ બનેલા રહેશે. વળી તેને બનાવવું પણ સાવ સરળ સિમ્પલ જ છે. ઘણા લોકોને બાજરીના રોટલા તો ખૂબ જ પસંદ હોય છે, પણ તેને હાથેથી બનાવતા નથી આવડતું ફ્રેન્ડ્સ. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે બાજરીનો રોટલો હાથેથી ઉપાડશો ને તો પણ નહીં તૂટે તેવી ટ્રીક સાથે આજે આપણે બાજરીના રોટલા તૈયાર કરવાના છીએ. તો તેના માટે એક પેનની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી લઈ લેશું. હવે આપણે અહીંયા મસાલેદાર બાજરીનો રોટલો બનાવવો છે એટલે આપણે લસણનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે લીલું લસણ હોય ને ફ્રેન્ડ્સ, તો અહીંયા લીલું પણ ઉમેરી શકો છો. મેં અહીંયા સૂકા લસણને આ રીતે ક્રશ કરીને ઉમેરેલું છે, જેથી ફ્લેવર ખૂબ જ સરસ આવે. અને લસણને આપણે ઘીમાં 2 મિનિટ માટે સાતડી લેવાનું છે, જેથી તેની કચાશ છે તે નીકળી જાય. તો આ રીતે 2 મિનિટ માટે આપણે તેને સાતડી લઈને પછી તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લસણ છે તે આ રીતે હલકું ગુલાબી કલરનું થઈ જશે. પછી તેની અંદર આપણે ઉમેરી દઈશું મેથી. તો અહીંયા મેં અડધો કપ જેટલી ઝીણી સમારેલી મેથી લીધી છે, તેને આપણે ધોઈને કોરી કરી લીધી છે. હવે તે મેથી ઉમેરી દઈશું. મેથીને પણ આપણે ઘીમાં સારી રીતે સાતડી લેવાની છે. અહીંયા ફ્રેન્ડ્સ, તમારે મસાલેદાર રોટલો બનાવવો હોય ને તો આ સ્ટેપ તમારે કરવાનો છે, નહીંતર તમારે શું કરવાનું, 1 ચમચી ઘી ઉમેરી દેવાનું અને પાણી ઉમેરી દેવાનું. તો આપણે પાણીનું માપ આગળ જોશું. તો આ રીતે 2 મિનિટ માટે આપણે મેથીને સારી રીતે શેકી લેવાની છે. હવે તેની અંદર આપણે ચપટી એવી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરવાથી રોટલા આપણા છે તે મીઠા નહીં બને, પણ ફ્રેન્ડ્સ આપણે ખાંડ ઉમેરેલી છે તેનું ખાલી એક જ કારણ છે કે મેથીનો લીલો કલર જળવાઈ રહે અને મેથી પીળાશ પડતી ન થઈ જાય. હવે તમારે કેટલા રોટલા બનાવવાના છે ને તે મુજબ તમારે માપ લેવાનું છે. તો આપણે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરીને આ રીતે 2 વાટકી ભરીને આપણે પાણી લીધું છે. હવે આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને આ રીતે પાણીમાં એક ઉભરો આવવા દેશું. સારી રીતે ઉભરો આવી જાય ને પછી તેની અંદર આપણે બાજરીનો લોટ ઉમેરવાનો છે. તો આપણે જેટલું પાણી લીધું છે ને ફ્રેન્ડ્સ, એટલો જ આપણે લોટ ઉમેરવાનો છે. તો 2 કપ ભરીને આપણે બાજરીનો લોટ ઉમેરી દઈશું. જેટલું પાણી છે એટલો આપણે લોટ લેવાનો છે, સિમ્પલ જ માપ છે. હવે આ રીતે આપણે લોટ ઉમેરી દઈને પછી આપણે તેની અંદર લીલા ધાણા ઉમેરી દેવાના છે. ધાણા આપણે ઉપરથી ઉમેરેલા છે, જેથી તેનો ફ્લેવર છે તે સરસ જળવાઈ રહે અને ધાણાનો કલર પણ ચેન્જ ન થાય. તો હવે લોટને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો આ વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેને બાજરાના રોટલા પસંદ છે અને બનાવતા નથી આવડતું, તેને ખૂબ જ ઉપયોગી થશે. હવે આ રીતે લોટ મિક્સ થઈ જાય ને પછી ઢાંકણ ઢાંકી દેવાનું અને 5થી 7 મિનિટ માટે લોટને આ રીતે વરાળે જ સ્ટીમ થવા દેવાનો. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લોટ છે તે થોડો એવો કુણવાઈ ગયો છે. ફરીથી આપણે તેને મિક્સ કરી દઈશું. આ રીતે 1થી 2 મિનિટ માટે લોટને સારી રીતે મિક્સ કરી દેવાનો છે.
આ રીતથી ફ્રેન્ડ્સ રોટલા બનાવશો ને એટલે તમને રોટલા બનાવતા કે રોટલી બનાવતા નથી આવડતું અને ગોળ રોટલી રોટલા નથી થતા ને, તો આ વિડીયો તમારા માટે છે ફ્રેન્ડ્સ. ખૂબ જ સરળ એવી ટિપ્સ સાથે આપણે આ વિડીયો તમારા માટે બનાવેલો છે. તો હવે શું કરવાનું છે, એક મોટા વાસણની અંદર લોટને ટ્રાન્સફર કરી દેશું અને લોટ અત્યારે ગરમ જ છે એટલે હાથ ન દાઝી જાય ને તેના માટે આપણે આ રીતે ગ્લાસ લઈ લેવાનો છે. ગ્લાસથી આપણે લોટને 2 મિનિટ માટે મસળી લેવાનો છે. આ રીતે લોટને મસળશો ને ફ્રેન્ડ્સ એટલે લોટ સરસ એવો કૂણવાઈ જશે. પછી તમે 1-2 મિનિટ માટે મસળી લો ને લોટ છે તે થોડો ઠંડો થઈ જશે. પછી તમારે જેવડી સાઇઝના રોટલા બનાવવા છે તેવડા લુવા રેડી કરી લેવાના. લુવા રેડી કરીએ ત્યારે આપણે હાથ ઉપર થોડું એવું ઘી લગાવી દેશું જેથી લોટ હાથ ઉપર ચીપકે નહીં. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના રોટલા રેડી કરવા છે, ના બહુ મોટા કે ના બહુ નાના, એટલે આપણે આ રીતના લુવા રેડી કરી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પહેલાં આપણે આ રીતે ભેગા કરી લેશું, પછી આપણે તેને સારી રીતે કૂણવવાના છે. આ રીતથી રોટલા બનાવશો ને ફ્રેન્ડ્સ એટલે રોટલાની અંદર તિરાડ નહીં બને, રોટલો ક્યારેય ફાટશે નહીં અને એકદમ ગોળ જ બનશે ને ફૂલીને દડા જેવા થશે. અને ક્યારેય નથી રોટલા બનાવેલા ને ફ્રેન્ડ્સ તો તમને આ ટ્રીક ખૂબ જ ઉપયોગી થશે. એ રીતે આજે આપણે રોટલા રેડી કરવાના છીએ. સાવ સરળ સિમ્પલ જ રીત આપણે રોટલાની શેર કરેલી છે. તો અહીં આપણે 7 લુવા રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે એમાંથી આપણે આ રીતે એક લુવો લઈ લેશું અને હથેળીના આ ભાગથી આપણે ફ્રેન્ડ્સ થોડું પ્રેશર આપીશું અને લોટને કૂણવી લેવાનો છે. આ રીતના તમે જોઈ શકો છો, થોડી એવી સ્ટીકીનેસ આવી જશે લોટની અંદર, એટલે લોટ છે તે સરસ સ્મૂથ થઈ જશે અને તેમાં જરા પણ એક કઈ જાતની ક્રેક નહીં આવે. તમે અહીંયા જોઈ શકો છો. આ જ રીતના આપણે બધા જ લુવા રેડી કરી લેશું. અને શિયાળાની સિઝન છે ને ત્યારે બાજરાના રોટલા તો આપણે અલગ અલગ રેસીપી સાથે બનાવતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ ઘણી બહેનોને નથી આવડતા બાજરાના રોટલા ટીપીને કે થાબડીને, તો તેને આ ટ્રીક ખૂબ ઉપયોગી થશે. તો હવે આ રીતના આપણા લુવા રેડી થઈ ગયા છે. તો હવે અટામણ માટે આપણે બાજરાનો જ લોટ લઈ લેશું. થોડું એવું આપણે આ રીતે લોટ છાંટી દેશું અને જે રીતે આપણે રોટલી વણતા હોય ને તે રીતે આપણે વણી લેવાનું છે. પણ વણતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું કે હળવા હાથે વણવાનું છે, બહુ પ્રેશર નહીં દેવાનું, હળવા હાથે આ રીતે આપણે વણી લેવાનું છે. હવે રોટલાની તમારે જેવડી થિકનેસ રાખવી છે જાડા પાતળી તે રીતે તમારે તેને વણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો આપણો રોટલો વણાઈને તૈયાર છે, પણ અહીંયા કિનારીઓ છે તે થોડી થોડી આપણને અહીંયા ફાટેલી લાગે છે. તો પરફેક્ટ રોટલો બનાવવા માટે આ રીતે કોઈ પણ એક ઢાંકણ લઈ લેવાનું છે અને ઢાંકણના શેપથી આપણે બધા જ એક સરખા રોટલા રેડી કરવાના છે. હવે આ વધારાનો લોટ છે તે આપણે આ રીતે હટાવી દઈશું અને સેમ પ્રોસેસથી આપણે બીજા રોટલા પણ વણીને રેડી કરી લેશું. અહીંયા ફ્રેન્ડ્સ જો બધા રોટલા એકસાથે વણી લેવા હોય તો વણી પણ શકાય છે અને એક વણતું જવું અને એક શેકતું જવું એમ કરવું હોય તો એમ પણ કરી શકાય છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બધા રોટલા છે તે વણી લીધા છે. ટોટલ આપણે 7 લુવા બનાવેલા હતા, તેમાંથી આપણા 8 રોટલા રેડી થયા છે. જે આપણી કતરણ વધેલી તેને પણ ભેગું કરીને આપણે એક રોટલો રેડી કરી લીધો છે. તો હવે આપણે રોટલા તમારે જો તાવડીમાં શેકવા હોય તો તાવડીમાં પણ શેકી શકાય છે અને આ રીતે તવા ઉપર શેકવા હોય તો તે રીતે પણ શેકી શકો છો. રોટલો ઉમેરી દે પછી તેની ઉપર થોડું એવું પાણી લગાવી દેવાનું, જેથી આપણે અટામણ માટે લોટ લીધેલો હોય ને તે સરસ સેટ થઈ જાય અને રોટલો આપણો ફાટે નહીં. આ રીતે ઉલટ પુલટ કરીને આપણે બંને સાઈડ સરસ શેકાવા દેવાનું છે.
જે રીતે રોટલીના ફુલકા હોય ને ફ્રેન્ડ્સ, એ જ રીતે આ બાજરીના ફુલકા રેડી થાય છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. ખૂબ જ સરસ ફ્લેવરફુલ અને ટેસ્ટી એવા બાજરીના મસાલેદાર રોટલા રેડી થાય છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે રોટલા બનાવશો ને એટલે તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, એટલા સરસ ટેસ્ટી એવા બાજરીના રોટલા રેડી થાય છે. તમે જોઈ શકો છો ફૂલીને દડા જેવા આપણા રોટલા રેડી થયા છે. બાજરીના રોટલાને સારી રીતે ચેડવવા ખૂબ જરૂરી છે. રોટલો કાચો ન રહી જાય તે વાતનું ધ્યાન રાખવાનું છે. જો કાચો રહી જશે તો પચવામાં તકલીફ થશે, એટલે સારી રીતે ફ્રેન્ડ્સ આપણે તેને શેકવા ખૂબ જરૂરી છે. તમારે માટીની તાવડીમાં શેકવો હોય તો તેમાં પણ તમે શેકી શકો છો. તો આ જ રીતે આપણે બધા જ બાજરીના રોટલા રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, વણવાની કેટલી સરસ એવી સુંદર ટ્રીક તમારી સાથે શેર કરેલી છે. તમને હવે બાજરીના રોટલા થાબડતા નથી આવડતા કે ટીપતા નથી આવડતા તો આ ટ્રીક તમારા માટે છે ફ્રેન્ડ્સ. આ રીતે જો તમારે રોટલો એમનેમ સર્વ કરવો હોય તો એમનેમ પણ સર્વ કરી શકો છો અને ઉપરથી ગરમા ગરમ રોટલા ઉપર ઘી પણ લગાડી શકો છો. શિયાળો છે એટલે આપણે આ રીતે ઘી લગાવીને બાજરાના રોટલા સર્વ કરીશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટી એવા લાગે ખાવામાં. આ બાજરીના રોટલાને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. 5થી 7 કલાક સુધી તમે એમનેમ રાખશો ને ફ્રેન્ડ્સ તો પણ જરાય એવો નહીં થાય કે બાજરાનો રોટલો ચવળ થઈ ગયો. ઠંડો થયા પછી પણ સરસ એવો સોફ્ટ જ રહે છે. તમે અહીંયા જોઈ શકો છો આપણા બધા જ રોટલા રેડી થઈ ગયા છે. અહીંયા હું તમને એક રોટલો તોડીને પણ બતાવું છું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો સરસ એવો પોચો એવો આપણો રોટલો રેડી થયો છે. દાંત વગરના વડીલો છે તે પણ ચાવી શકે એટલો સરસ આપણો બાજરાના રોટલા સોફ્ટ બનીને તૈયાર થયેલા છે. જે લોકોને બાજરાના રોટલા પસંદ છે અને પાતળા રોટલા જોઈ છે તેના માટે તો આ બેસ્ટ ટ્રીક છે. જરૂરથી અપનાવજો અને ફોલો કરજો.